બ્રેક બાદ બેઠક બોલે છે આપનું સ્વાગત છે. વિસાવદર બેઠક બાદ રાજકોટ જિલ્લાની મહત્વની ચાવીરૂપ બેઠક કહી શકાય ટંકારા, તેની વાત કરીએ. રાજ્યકક્ષાના ગ્રામ્ય વિકાસ મંત્રી મોહનભાઈ કુંડારિયા ટંકારા બેઠક પરથી સતત 4 ટર્મથી વિજયી થતા રહ્યા છે. મંત્રી મોહનભાઈ કુંડારિયાની આ બેઠક પરંપરાગત બેઠક રહી છે. આ જોતા આ બેઠક હાલમાં રાજ્યની ચાવીરૂપ બેઠકો પૈકીની એક મહત્વની બેઠક બની ગઈ છે. જોઈએ કે ટંકારા બેઠકના મતદારો શું બોલી રહ્યા છે.
હિન્દુ ધર્મના પુનર્જાગરણ માટે આર્ય સમાજની સ્થાપના કરી મૂર્તિ પૂજાનો વિરોધ કરનાર મહર્ષિ દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ એટલે ટંકારા. ટંકારા સાથે મહર્ષિ દયાનંદ સરસ્વતીનો એક અનેરો ઇતિહાસ જોડાયેલો છે.
રાજકોટથી 40 કિલોમીટર દૂર આવેલું આ ગામ મહર્ષિ દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીએ હિન્દુ ધર્મમાં પુનઃજાગરણ માટે આર્ય સમાજની સ્થાપના કરી હતી. આજે આર્ય સમાજની અસંખ્ય શાખાઓ દેશભરમાં પથરાયેલ છે. ટંકારામાં વૈદિક ધર્મનું અભ્યાસ કેન્દ્ર પણ આવેલું છે. સાથે જ મહર્ષિ દયાનંદ આંતરરાષ્ટ્રીય ઉપદેશક મહાવિદ્યાલય પણ આવેલું છે.
स्वामी दयानंद जी एक सच्चे सन्यासी और वेदों के विद्वान और संस्कृत व्याकरण के बहुत बड़े पंडित बनकर के निकले, जिसके कारण इस महर्षि स्वामी दयानंद की टंकारा भूमि का नाम इतिहास में छा गया।
મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ ટંકારા તીર્થભૂમિ જાહેર થાય તેવી ટંકારાવાસીઓની વર્ષો જૂની માંગ છે, પણ આજ સુધી આ માંગ સંતોષાઈ નથી. જો ટંકારા તીર્થભૂમિ જાહેર થાય તો તેનાથી ટંકારાને ઘણો ફાયદો થઈ શકે તેમ છે. ઐતિહાસિક વારસો ધરાવતા ટંકારાને તાલુકાનો દરજ્જો મળ્યો તેને વર્ષો વીતી ગયા, પરંતુ હજુ સુધી ટંકારામાં એવી કોઈ સુવિધા નથી જે એક તાલુકા સ્તરના કોઈ નગરમાં હોય છે. લોકોનો આક્ષેપ છે કે ટંકારા તો માત્ર નામનો તાલુકો છે.
તાલુકા કક્ષા માટે કોર્ટ હોવી જોઈએ, મામલતદાર કચેરીની અંદર પૂરેપૂરો સ્ટાફ હોવો જોઈએ, શૈક્ષણિક રીતે વિદ્યાર્થીઓને અપડાઉન માટે એસટીના જે પિકઅપ પોઈન્ટ હોવા જોઈએ. તો આ બધી પ્રાથમિક સુવિધા પ્રોપર ટંકારા ગામની વાત નથી કરતો, ટંકારા તાલુકા લેવલની વાત કરું છું કે તાલુકાના 42 ગામની અહીંયા ખરીદી છે. 42 ગામના લોકો આ ટંકારાની સાથે જે તે કચેરી સાથે ફરજિયાત એને અહીંયા આવવું પડે છે, તો એ લોકોને ગામડેથી અહીં આવવા માટે કોઈ વાહનની સગવડ છે એ નથી.
તાલુકા પ્રમાણે જે સવલત જે આવી જોઈએ કે કોઈ કોર્ટ છે, કોઈ ટ્રેજરી છે, આ કોઈ અનાજ ડીપોના ગોદામ છે, એ બધી સુવિધા મળે તો વધારે સારું એમ.
તરીકેની માંગણી છે તો એના વિશે શું કહેવાનું છે તમારું?
હા, યાત્રાધામની તો આજ ઘણા ટાઈમથી માંગ છે ભાઈ, સમજ્યા? દયાનંદ સરસ્વતી વર્ષોથી આ છે, તો એ યાત્રાધામ તરીકે એ પ્રશ્ન ઉકેલાઈ જાય તો ઘણું સારું કહેવાય એમ.
ટંકારા તાલુકામાં મોટાભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે. આ તાલુકામાં કપાસ અને મગફળીનું મબલખ ઉત્પાદન થાય છે, પણ માર્કેટિંગ યાર્ડ અને સિંચાઈની સુવિધા ન હોવાને કારણે ખેડૂતોને મુશ્કેલી ઉઠાવવી પડે છે.
કે ટંકારા તાલુકો કપાસ અને મગફળીનું ઉત્પાદન કરતો તાલુકો છે, જ્યારે અહીંયા સહકારી ક્ષેત્રમાં માર્કેટિંગ યાર્ડની કોઈ સુવિધા નથી, તો ખેડૂતોએ જે ભાડા ખર્ચીને મોરબી અથવા તો રાજકોટ માલ વેચાણ કરવા માટે જવું પડે છે. તો ટંકારા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ બહુ સારું બને તો ખૂબ અહીંયા ખેડૂતોને લાભ થાય એમ છે.
ટંકારા મત વિસ્તારમાં મોટાભાગે કપાસનું વાવેતર થતું હોવાથી અહીં જૂની ઉદ્યોગ ફૂલ્યો ફાલ્યો છે, પરંતુ કેન્દ્ર સરકારની અસ્પષ્ટ નીતિના કારણે આ ઉદ્યોગ હાલ મુશ્કેલીમાં પડી રહ્યો છે. સાથોસાથ આ ઉદ્યોગને ડેવલપ કરવા માટે અહીં પ્રાથમિક સુવિધાનો પણ અભાવ છે. ઉદ્યોગકારોની માંગ છે કે અહીં તેમને સલામત માટે ફાયર બ્રિગેડની સુવિધા હોવી જરૂરી છે. જ્યારે ખેડૂતોનું માનવું છે કે ટંકારા પંથકમાં સિંચાઈની અસુવિધાના કારણે તેઓને જરૂરી પાક લઈ શકતા નથી અને જો રાજ્ય સરકાર સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરાવે તો ટંકારા તાલુકો ખેતી ક્ષેત્રે પણ વધુ આગળ વધી શકે એમ છે.
ટંકારાનો જે કંઈ વિકાસ થયો છે તેમાં અહીંની જીનિંગ મિલોનો મહત્વનો ફાળો છે. 35 જેટલી જીનિંગ મિલોમાં તાલુકા બહારના હજારો લોકો કામ કરે છે, જેઓ ખરીદી કરવા માટે ટંકારામાં આવે છે, જેનો સીધો ફાયદો ટંકારાને થઈ રહ્યો છે.
ટંકારાની અંદર જીનિંગ ઉદ્યોગ ડેવલપ થવાથી મજૂરી માટે બહારથી મજૂરો આવ્યા. એ મજૂરોને ખરીદી કરવી હોય તો ટંકારામાં જ ખરીદી કરે. માટે એક ફેક્ટરી અંદર 150થી 200 મજૂર જોઈ, એટલે 35 ફેક્ટરી છે એટલે ઓછામાં ઓછા 6000 માણસો બહારથી અહીંયા રોજીરોટી રળે છે. એટલા માટે આ ટંકારાનો આ ઉદ્યોગને લીધે જ ડેવલપ થયું છે.
જે જીનિંગ મિલોના કારણે ટંકારા વિકસ્યું અને વિસ્તર્યું છે, એ જ મિલોનો વિકાસ સરકારની અસ્પષ્ટ નીતિ અને અસુવિધાના કારણે અવરોધાઈ રહ્યો છે. કપાસની નિકાસ વખતે દર વર્ષે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
કેન્દ્ર સરકારની સ્પષ્ટ નીતિ નથી, એના કારણે અત્યારે આ ઉદ્યોગને મોટામાં મોટી તકલીફ છે. કારણ કે આમાં કોઈ ડિસિઝન લઈ શકતા નથી કે ઉદ્યોગ કઈ રીતે ચલાવવો, કપાસ પહેલાં લેવો અને રૂ વેચવું કે પહેલાં રૂ વેચવું ને કપા લેવું. એટલે આના માટે થઈ અને વાર્ષિક એને સ્પષ્ટ નીતિ જાહેર કરવી જોઈએ.
વાત કરીએ ટંકારામાં માળખાગત સુવિધાઓની, તો અહીં ઉભરાતી ગટરોથી લોકો ત્રાસી ગયા છે. કોલેજનું ભણતર મેળવવા માટે વિદ્યાર્થીઓને મોરબી અને રાજકોટ પર આધાર રાખવો પડે છે, તો એસટીની સુવિધા સારી ન હોવાને કારણે વિદ્યાર્થીઓ રોજ મુશ્કેલીમાં મુકાય છે. સરકારી કચેરીઓમાં સ્ટાફના અભાવે લોકોને મુશ્કેલી ઉઠાવવી પડે છે.
કે દાખલા તરીકે ખેડૂત કે 7-12-8 માટે ટંકારા તાલુકાના આવે તો હેરાન પરેશાન થાય છે, બરોબર? કે પછી ટંકારા તાલુકા પંચાયત છે તો અહીંયા સ્ટાફ અવારનવાર કોઈ સ્ટાફમાં કોઈ પબ્લિક કે કોઈ છે જ નહીં કે એના સ્ટાફના કે હેરાન એટલા પબ્લિક માણસો થાય, કોઈની વાત પૂછોમાં.
હા, ભૂગર્ભ ગટરની તકલીફ છે જ એમ. અમારે ગટરું ભરાઈ જાય છે અને કચરા એટલા છે, ગંદકી વધી ગઈ છે અને પાણી 4-5 દી આવે છે, સફાઈ કરવા કોઈ આવતા નથી એમ. અને ગેસના બાટલા છે તો મોરબી જવું પડે એમ, અહીં આપતા નથી. મોરબી 2-3 ધક્કા થાય તો માંડ બાટલા આવે છે.
સૌ પ્રથમ તો ઉચ્ચ શિક્ષણ ટંકારામાં કોઈ પણ જાતનું ઉચ્ચ શિક્ષણ જ નથી. 1થી 12 સુધી જ ટંકારાના વિદ્યાર્થીઓ ભણી શકે છે. આગળ ભણવા માટે વિદ્યાર્થીઓને મોરબી કે રાજકોટ અપડાઉન કરવું પડે છે અને અપડાઉન કરવા માટે પણ અહીંથી બસની કોઈ પણ જાતની ટંકારા પ્રોપરથી વ્યવસ્થા જ નથી એક પ્રકારની એમ.
નવા સીમાંકન પ્રમાણે ટંકારા વિધાનસભા બેઠકમાં ટંકારા તાલુકાના 52 ગામો, મોરબી તાલુકાના 48 ગામો, પડધરી તાલુકાના 60 ગામો, લોધિકા તાલુકાનું એકમાત્ર ઊંડ ખીજડીયા ગામ અને જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના છલ્લા અને ગોલીટા ગામનો સમાવેશ થાય છે. કુલ મળીને ટંકારા વિધાનસભા બેઠકમાં 5 તાલુકાઓના ગામોનો સમાવેશ થાય છે. ટંકારા બેઠક પર કુલ મતદારોની સંખ્યા 1,91,743 છે, જેમાં પુરુષ મતદારો 53% છે, જ્યારે મહિલા મતદારો 47% છે. આ બેઠક પર પાટીદારો બાદ ક્ષત્રિય, દલિત અને બક્ષીપંચ મતદારોનો દબદબો છે. નવા સીમાંકનથી બંને મુખ્ય પાર્ટીઓ પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે.
લોકસભાનું ઇલેક્શન આવ્યું ત્યારે જે સીમાંકનમાં અમને ટંકારા અને પડધરી ધારાસભા મત વિસ્તારમાં અમને જે સીમાંકનમાં અમને 15,000ની લીડ મળેલી ભારતીય જનતા પાર્ટીને. અને આજે વખતે સંપૂર્ણ અમારા માનનીય ધારાસભ્ય અને ગ્રામ્ય વિકાસ મંત્રી માનનીય મોહનભાઈ કુંડારિયા સાહેબ, તેની લોકચાહના એટલી છે કે કુંડારિયા સાહેબ સામે કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર આવે તો અમે ગયા.
આ રહેણાંક વિસ્તાર.
એટલે આ વખતે હાલના જે કોઈ પણ ઉમેદવારને ટિકિટ મળે એને આ સીધી અસરથી ફાયદો થાય એમ છે.
સીમાંકનના સમીકરણની સાથે સાથે કેશુબાપાની પરિવર્તન પાર્ટીનું પણ સમીકરણ આ બેઠક પર અસર કરશે તેવું જાણકારોનું માનવું છે.
કોંગ્રેસની નબળી નેતાગીરીના કારણે ભાજપના હાથમાં ચાલી ગઈ છે આ બેઠક અને છેલ્લા 20 વર્ષથી આ ભાજપનો દબદબો છે આ વિસ્તારની અંદર. પણ આ વખતની પરિસ્થિતિ જોતા કેશુભાઈ પટેલની જીપીપી પાર્ટી મેદાનમાં આવતા આ વખતે કેશુભાઈનું પરિબળ થોડીક અસર કરશે. એનું મેઇન કારણમાં કેશુભાઈ ભૂતકાળમાં અહીંથી ટંકારામાંથી ચૂંટણી લડી ધારાસભ્ય પદે ચૂંટાઈને મુખ્યમંત્રી સુધી પહોંચ્યા છે અને કેશુભાઈનો વર્ષોથી આ ટંકારામાં વર્ચસ્વ છે.
ટંકારા વિધાનસભા બેઠક પરથી ચૂંટણીમાં શરૂઆતના દોરમાં અહીંના મતદારોએ વારાફરતી દરેકને મોકો આપ્યો હતો. 1967ની ચૂંટણીમાં કોંગ્રેસને, 1972માં અપક્ષ ઉમેદવારને, તો 1975માં કિમલોપના ઉમેદવારને જીતાડીને વિધાનસભાના દ્વારે મોકલ્યા હતા. 1980માં અપક્ષ ઉમેદવાર વલ્લભભાઈ પટેલ જીત્યા હતા, જેઓ બાદમાં 1985ની ચૂંટણીમાં કોંગ્રેસની ટિકિટ પરથી ચૂંટાયા હતા. 1990માં પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલનો ટંકારા બેઠક પર વિજય થયો હતો. તે પછી 1995ની ચૂંટણીથી ભાજપના ઉમેદવાર મોહન કુંડારિયા સતત 4 ટર્મથી જીતતા આવે છે.
મહર્ષિ દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ ટંકારા જેટલું ઐતિહાસિક મહત્વ ધરાવે છે તેટલું જ રાજકીય મહત્વ ધરાવે છે. કેશુબાપા અહીંથી ચૂંટણી લડી અને મુખ્યમંત્રી પદ સુધી પહોંચેલા છે. છેલ્લી ચાર ટર્મથી આ સીટ ઉપર ભાજપનો દબદબો છે, પરંતુ આ વખતે કેશુબાપાનો પક્ષ ગુજરાત પરિવર્તન પાર્ટી પણ મહત્વનો ભાગ ભજવશે. ભાજપ માટે વિકાસ સહિતના મુદ્દાઓ કપરા સાબિત થશે, જ્યારે કોંગ્રેસ માટે જૂથબંધીનો પણ મહત્વનો પ્રશ્ન છે. ત્યારે અત્યાર સુધીની ચૂંટણીમાં આગામી ચૂંટણી ટંકારા સીટની અત્યંત રસાકસી અને ઐતિહાસિક ભય રહે તેવો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન હરનીશ જોશી સાથે દિલીપ બરાસરા, VTV, Tankara.
તો ટંકારા બેઠક અંગે ચર્ચા કરીશું ઇનપુટ હેડ લાલજીભાઈ ચાવડા સાથે. સાથે જ આપણી સાથે સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે મોરબીના VTV સંવાદદાતા દિલીપ બરાસરા. આપ સાથેની ચર્ચા યથાવત રાખીશું. હાલ બેઠક બોલે છે માં સમય થયો છે વધુ એક વિરામનો. બ્રેક બાદ બેઠક બોલે છે માં આપનું સ્વાગત છે. આપણે અગાઉ ચર્ચા કરી વિસાવદર બેઠક અંગે, ટંકારા બેઠક અંગે ચર્ચા કરીશું માત્ર 10 મિનિટમાં. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મોરબીના VTV સંવાદદાતા દિલીપ બરાસરા અને ઇનપુટ હેડ લાલજીભાઈ ચાવડા. સૌથી પહેલો સવાલ આપને દિલીપભાઈ, કે જે રીતે સીમાંકન બદલાયું છે, શું પરિસ્થિતિ રચાઈ છે, સીમાંકનને કારણે કયા કયા ફેરફાર આવ્યા છે?
ટંકારામાં જે નવા સીમાંકનના ફેરફાર આવ્યા છે એમાં પહેલાં આ સીટ છે એ 14 નંબરથી ગણાતી હતી, હવે એ 66 નંબર થઈ ગઈ છે. અને ટંકારાની ભૌગોલિક રીતે જોઈએ તો ટંકારાની સીટ છે બહુ મોટી આવે છે. ટંકારા તાલુકો, માળિયા એટલે મોરબી તાલુકો, પડધરી તાલુકો અને જામનગરના ધ્રોલ અને લોધિકાના પણ તાલુકાના ગામો આવે છે. એમાં આપણે ગામોની વાત કરીએ તો ટંકારાના ટોટલ
જી.
52 ગામ છે તેમનો સમાવેશ આમાં થાય છે. તે ઉપરાંત મોરબીના 48 ગામો આવે છે અને પડધરીના 60 ગામોનો સમાવેશ થાય છે. લોધિકાનું એક ગામ છે એ પણ આવે છે અને ધ્રોલના 2 ગામો આવે છે. એટલે ટોટલ સીમાંકનની નવા સીમાંકનમાં કોઈ ખાસ એટલો બધો આ સીટ ઉપર ફેરફાર નથી થયો કે મોરબીના જે 16 જેટલા ગામો છે કે જે પહેલાં મોરબી સીટમાં આવતા હતા એ હવે હાલ ટંકારામાં આવી ગયા છે અને એવી જ રીતે ટંકારાના પણ 16થી 17 જેટલા ગામો છે એ મોરબીમાં ગયા છે.
જી. હમ હમ હમ
અને જ્ઞાતિ લેવલે પણ કોઈ મોટા સીમાંકનમાં કોઈ એવા ફેરફાર નથી થયા, કારણ કે જે ગામો ટ્રાન્સફર થયા છે એકબીજામાં એ ગામોમાં કડવા પાટીદારની સંખ્યાના મોટાભાગે મેજોરિટી ગામ એવા ધરાવે છે.
હમ
એટલે જ્ઞાતિ લેવલે કોઈ મોટો ખાસ ફેરફાર એમાં સીમાંકનમાં ખાસ નથી થયો. આમાં
સીમાંકનને કારણે જ્ઞાતિવાદી ગણિત નથી બદલાયું. રાજકીય અસરની જો વાત કરવામાં આવે, શું અસર રહી શકે છે?
રાજકીય અસરની જો વાત કરીએ આપણે સીમાંકનમાં, તો આ સીટ ઉપર પાટીદાર મતદારોનું પ્રભુત્વ સૌથી વધારે છે કે એમાં કડવા પાટીદારની સંખ્યા છે એ લગભગ 75,000ની આસપાસના મતો છે એ કડવા પાટીદારના છે અને લેવા પટેલના પણ 32,000થી 35,000 મતો લેવા પટેલના આવેલા છે.
હમ જી. હમ
એટલે જે કંઈ રાજકીય સ્થિતિ કે અસરની જે વાત આવે સીમાંકનમાં, એમાં ભાજપ અને કોંગ્રેસ બંનેને કેટલો બધો બહુ મોટો તફાવત થાય એવી શક્યતા નથી કે ભાઈ એનાથી જ્ઞાતિના સમીકરણો નથી બદલાણા કે નથી કોઈ મતદારોની મોટી સંખ્યા બદલાણી.
જી. જી.
એટલે નિવાસી સીમાંકનથી જ્ઞાતિ લેવલે કે રાજકીય લેવલે કોઈ મોટી અસર એટલી બધી કોઈ
જી, કહી શકાય કે સીમાંકનને કારણે આજે બેઠકમાં કોઈ એવા મોટા ફેરફાર નથી થયા કે જેના કારણે દૂરોગામી અસર જોઈ શકાય.
ફેરફાર નથી થયો.
રાજકીય ઇતિહાસની જો આપણે વાત કરીએ લાલજીભાઈ, આ બેઠક પર ચૂંટણીનો રાજકીય ઇતિહાસ, રાજકીય પક્ષોનો શું રહ્યો છે?
કલ્પના, રાજકીય ઇતિહાસ આપણે વાત કરીએ, પહેલા બેઠક જે પડધરી બેઠકના નામે ઓળખાતી, એ વખતે 62માં જે છે 1967માં ટંકારા પડધરી થઈ.
હમ
62માં જે હતું એ વખતે મનોહરસિંહ જાડેજા જે છે એ રાજવી પરિવારના, જે રાજકોટ રાજવી પરિવાર છે એના સભ્ય હતા, એ અપક્ષ તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ જે છે એ એક વખત વણિક ઉમેદવાર જે છે એ જીત્યા હતા, બાકી તમામ વખત જે છે પાટીદાર ઉમેદવારો જીત્યા છે. અને જેમ હમણાં દિલીપભાઈએ વાત કરી કે અહીંયા પાટીદારોનું પ્રભુત્વ છે એટલે સ્વાભાવિકપણે ઉમેદવારો જે છે પાટીદાર રહ્યા છે.
હમ
એમાં ખાસ કરીને મહત્વના જે ઉમેદવારો એટલે વાત કરીએ આપણે તો અગેન અહીંયા પણ કેશુભાઈ પટેલ જે છે એ ચૂંટણી લડેલા અને એ 1990માં કેશુભાઈ ચૂંટણી લડેલા. એ અગાઉ વલ્લભભાઈ પટેલ જે છે એ આરોગ્ય મંત્રી તરીકે રહી ચૂક્યા હતા અને પાણી પુરવઠા પ્રધાન તરીકે રહી ચૂક્યા હતા. એ પણ આ બેઠક ઉપરથી પ્રભુત્વ એટલે મતલબ ઉમેદવારી જે છે એમની બે વખત એટલે 1980 અને 85માં બે વખત એ જીત્યા હતા. અને અગાઉ જે વાત કરીએ એમ કે 67માં એક વિજય શાહ જીત્યા હતા, એ સિવાય મોટા ભાગે પાટીદાર ઉમેદવાર છે, પણ બહુ મોટા નામ નથી. માત્ર આપણે ત્રણ નામ મોટા ગણી શકીએ, એક વલ્લભભાઈનું, કેશુભાઈનું અને મનોહરસિંહ જાડેજાનું.
હમ
અને હવે ગણીએ તો મોહન કુંડારિયા જે છે એ 1995થી લઈ અને 2007 સુધી એ જીત્યા છે અને ગ્રામ વિકાસ પ્રધાન રાજ્ય કક્ષાના બન્યા છે અને એમાં કામગીરી એમને બજાવી છે.
હમ જી.
2002માં પણ એ પ્રધાન હતા.
આપે જ્યારે કેશુભાઈની વાત કરી છે, સવાલ એ થાય કે કેશુભાઈ જ્યારે જાહેરાત કરી ચૂક્યા છે કે તેઓ વિસાવદર બેઠક પરથી આ ચૂંટણીમાં જંપ લાવવા ઈચ્છે છે, ટંકારા બેઠક પર કેશુભાઈનું ફેક્ટર કેવી રીતે કામ કરી જશે?
આમાં કેશુભાઈ ફેક્ટર એટલે જે અગેન મતદાતા જે છે એ પટેલો છે, પણ એ પટેલ મતદાતાઓ જે છે એમાં અહીંયા કેશુભાઈનો પ્રભાવ જે છે એ વિસાવદર બેઠકમાં જેટલો હોય એટલે સ્વાભાવિકપણે ના હોય, કારણ કે કેશુભાઈએ પોતાના જે રાજકીય કારકિર્દીની શરૂઆત કરી અથવા પક્ષને જનસંઘના સમયથી બેઠો કર્યો એ વખતે વિસાવદર એમનું કેન્દ્રબિંદુ હતું.
જી. હમ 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 જી.
અહીંયા ચોક્કસપણે જીતે કારણ કે પટેલ મતદાતાઓ જે છે, પણ પટેલ મતદાતાઓ વિસાવદરના જે પટેલ મતદાતાઓ છે એટલા કમિટેડ વોટર્સ અહીં કેશુભાઈના ન હોઈ શકે.
હમ
ચોક્કસપણે જીપીપીના ઉમેદવાર જે છે એના આધારે નક્કી થશે કે જીપીપીના ઉમેદવાર કોણ છે અને એ ઉમેદવાર જે છે એના તરફથી પાટીદાર મતદાતાઓ જે છે એના પ્રત્યે કેટલું લીનિંગ છે, એના પ્રત્યેનો જે કહી શકાય સન્માનની લાગણી જે છે એ કેટલી છે, એના આધારે નક્કી થશે કે જીપીપી ફેક્ટર અહીંયા કેટલું અસર કરશે.
હમ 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 આયાતી ઉમેદવારનો પણ અહીં એક મુખ્ય મુદ્દો ચર્ચામાં રહેતો હોય છે દરેક ચૂંટણીમાં. દિલીપભાઈ, આપનું શું કહેવું છે, કેવી રીતે આ વખતે પણ આ મુદ્દો અહીં અસર કરશે?
આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ ટંકારા પડધરી વિધાનસભા જે બેઠક છે એ બેઠક ઉપર સ્થાનિક ઉમેદવારો કરતાં આયાતી એટલે ટૂંકમાં બહારના ઉમેદવારો વધુ પડતા જીતા છે.
હમ
એ વલ્લભભાઈ પટેલ જે છે એ સહકારી ક્ષેત્રના અગ્રણી હતા, તેમને પક્ષમાંથી અહીંયા જેમની લોકપ્રિયતા ટોચ ઉપર હતી ત્યારે તેઓ અહીંથી જીતા હતા. બાદમાં કોંગ્રેસમાંથી ટિકિટ મેળવીને તેઓ અહીંથી બીજી વાર જીતા હતા.
હમ
તે પછી 1990માં કેશુભાઈ પટેલ છે એ વિસાવદરમાં જે 95માં મુખ્યમંત્રી બન્યા બાદ લડ્યા, તે પહેલાં તેઓ ટંકારામાં લડ્યા હતા. અને તે પછી મોહનભાઈ કુંડારિયા જે સતત જીતાવે છે. આમ તેમનું જે નેટિવ છે એ ટંકારા વિધાનસભા વિસ્તારમાં આવે છે, પણ તેમનું નેટિવ છે એ મોરબી તાલુકાનું નીચી માંડલ ગામ છે. એટલે મોટાભાગના જે કાંઈ અત્યાર સુધીના ઉમેદવારો છે એ બધા બહારના રહ્યા છે. એનું કારણ એવું કહી શકીએ કે ભાઈ સ્થાનિક લેવલે કોઈ એવો સક્ષમ ઉમેદવાર નથી. અને ટંકારાની આપણે ખાસ મતદારોની વાત કરીએ તો ટંકારાના મતદારો છે એ પક્ષ કરતાં આ બેઠક ઉપર ઉમેદવારોની વધુ પસંદગી કરતા આવ્યા છે.
જી.
કોઈ પક્ષનું ખાસ પ્રભુત્વ નથી રહ્યું એમ. શરૂઆતમાં વારાફરતી બધાને મોકો મળ્યો છે, કિમલો, અપક્ષ, કોંગ્રેસ, અપક્ષ, ભાજપ, છેલ્લી 5 ટર્મથી ભાજપનું શાસન છે, પણ ટંકારાના જે મતદારો છે એ ઉમેદવારોને વધુ પડતા પસંદ કરતા આવ્યા છે એવું આપણે રાજકીય ઇતિહાસ પરથી કહી શકીએ.
હમ હમ જી જી.
કલ્પના, એક મહત્વનો મુદ્દો જે મને અહીંયા લાગી રહ્યો છે કે જે દિલીપભાઈએ વાત કરી, ચોક્કસપણે ત્યાં એ રાજકીય સમીકરણો છે, પરંતુ અહીંયા 1990થી બીજેપી સતત જીતતું આવ્યું છે.
હમ હમ
એમાં મુખ્ય કારણ બીજેપીની જે સબળાઈ છે અથવા તમે એમાં સબળ પાસા કરતા કોંગ્રેસની નબળાઈ જે છે એ વધારે મહત્વની છે.
હા. <laughs> જી.
કારણ કે તમને વાત કરું કે ત્યાં સહકારનું રાજકારણ જે છે, એ સહકારી અગ્રણીઓ જે છે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં એ સહકારના રાજકારણમાં એમના પક્ષના જે આંતરિક એટલે એમના સાથીદારો છે એમના પ્રત્યે સતત એમની અસહકારની લાગણી રહી છે.
હમ હા.
એટલે આપણે વાત કરીએ કે અત્યારે પણ વાઘજી બોડા કૃપકોના ચેરમેન છે, એમના અને ધ્રુવકુમારસિંહ જાડેજા વચ્ચેનું જે જૂથબંધી જે છે એના કારણે ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ છે એ ચોક્કસપણે ત્યાં નુકસાન સહન કરે છે.
હમ
એટલે કોંગ્રેસની જૂથબંધી જે છે એ વધારે અસર કરે છે. બીજો એક મુદ્દો છે કે વિઠ્ઠલ રાદડિયા જે છે એ પડધરીના 60 ગામડા જે છે એમાં ચોક્કસપણે એમનો પ્રભાવ છે, પરંતુ એ પ્રભાવનો ફાયદો જે છે એ પક્ષને ક્યાંક ને ક્યાંક નથી મળતો, એનું કારણ કે આંતરિક જૂથબંધી છે. એટલે આપણે ચોક્કસપણે એવું કહી શકીએ કે બીજેપી માટે જે છે આ બેઠક સરળ નથી, પરંતુ કોંગ્રેસના અગ્રણીઓ જે સહકારી અગ્રણીઓ જે છે એ સરળ કરી આપે છે.
જી. ઘણા બધા મુદ્દાઓ રસપ્રદ રીતે આ બેઠક પર અસર કરી રહ્યા છે. સહકારી ક્ષેત્રનો મુદ્દો છે, કોંગ્રેસની જૂથબંધી છે. વાત કરીએ નવા સીમાંકન પછી યોજાયેલી જે લોકસભા ચૂંટણીની, લાલજીભાઈ, લોકસભા ચૂંટણી પછીના જે પરિણામો છે કયું રાજકીય ચિત્ર આપી રહ્યા છે?
કલ્પના, બહુ ટૂંકમાં હું કહીશ કે આપણી પાસે સમયનો અભાવ છે.
હાજી. હમ.
2009 જે લોકસભા 2009માં યોજાઈ એમાં કિરણ પટેલ જે છે એમને 45,000 વોટ મળ્યા હતા, કુંવરજી બાવળિયાને 31,000.
હા.
ચોક્કસપણે અહીંયા પટેલ મતદાતાઓ જે છે, અગેન જે મુદ્દો છે કે કુંવરજી બાવળિયા કોળી ઉમેદવાર છે, કોળીનો અહીંયા પ્રભાવ ઓછો છે.
હમ.
કિરણ પટેલ જે છે પટેલ મતદાતા પ્લસ બીજેપી જે છે એના તરફ પટેલ મતદાતાનું લીનિંગ્સ રહેલું છે હંમેશા એના પ્રત્યેનું, એટલે એના કારણે જે મતો જે છે એ ચોક્કસપણે કિરણ પટેલને વધારે મળ્યા હતા.
જી.
અને ત્યાં મુદ્દો એ પણ આવે છે કે કોંગ્રેસની આંતરિક જૂથબંધી જે છે એ અથવા એટલે કુંવરજી બાવળિયાને જે છે એ પટેલ મતદાતાઓનો સપોર્ટ મળે એ માટેનું એમનું જે માળખું હોવું જોઈએ અથવા ગોઠવાવું જોઈએ એ ક્યાંય ને ક્યાંય એની તમે એવું કહી શકો કે ત્યાં લેકિંગ પોઈન્ટ તમે કહી શકો કે એ ખામીઓ જે છે એ બહાર આવે છે.
જી. હમ. સમયના અભાવે ખૂબ જ ટૂંકમાં વાત કરી લઈએ સંભવિત ઉમેદવારોની. ભાજપના સંભવિત ઉમેદવારો આ બેઠક પર કયા કયા કહી શકાય?
ભાજપના સંભવિત ઉમેદવાર જે છે એમાં ચોક્કસપણે એટલે અત્યારે મોહન કુંડરિયાનું નામ પહેલું આવે, કારણ કે એ ગ્રામ વિકાસ મંત્રી છે, વર્તમાન ધારાસભ્ય છે, પરંતુ એક એમનો લોકસંપર્ક છે, મંત્રી બન્યા પછી ક્યાંક ને ક્યાંક લોકસંપર્ક દરેક મંત્રીનો ઓછો થતો હોય છે, કારણ કે એમને વ્યાપકપણે આખા રાજ્યના મંત્રાલય જે મતલબ સોંપવામાં આવ્યું છે એનું ધ્યાન.
જી. હમ. હમ. હા.
પરંતુ બ્રિજેશ મેરજા જે ગઈ વખતે એમની સામે હાર્યા હતા, એમને આ વિસ્તારમાં ખાસ કરીને ઘણા વિસ્તારોમાં પદયાત્રા દ્વારા એક કોંગ્રેસનો પ્રભાવ જે છે એ વિસ્તારવાનું કામ કર્યું છે ચોક્કસપણે. અને સામે પક્ષે મોહનભાઈ જે છે એમનો પ્રભાવ ઘટવાનું કારણ છે કે એમનો લોકસંપર્ક ઓછો છે. બીજો મુદ્દો છે કે બીજા જે નામ આપણી પાસે છે બાવનજી મેતલિયા, જે ટંકારા વિધાનસભા બેઠકના ભાજપના પ્રભારી છે અને પડધરીના મૂળ વતની છે અને ભાજપના અગ્રણી છે. અને ત્રીજું નામ છે પ્રભુભાઈ પનારા, એ જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય અને ભાજપના અગ્રણી.
હમ.
આ બંને જે નામ છે એ સંભવિત છે, પણ એવું કહી શકાય કે મોહનભાઈની શક્યતાઓ જે છે એ વધારે છે.
વધારે કોંગ્રેસના સંભવિત ઉમેદવારો દિલીપભાઈ, આપને શું લાગે છે?
કોંગ્રેસમાં અત્યારે હાલ ચર્ચામાં છે એવા ત્રણેક નામો છે કે જેમાં લલિતભાઈ કગથરા છે કે જે ભાઈ કોંગ્રેસના અગ્રણી નેતા છે અને જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય રહી ગયા છે, તેમનું એક નામ છે.
હમ. હમ.
બીજું એક નામ આવે છે મગનભાઈ વડાવિયા, જેઓ હાલ મોરબી માર્કેટિંગ યાર્ડના પ્રમુખ છે, છેલ્લી 3 ટર્મથી બિનહરીફ રીતે ચૂંટાતા આવ્યા છે.
હમ.
અને મગનભાઈ વડાવિયા છે એ ભાજપના વિશ્વાસુ માણસ ગણાતા હતા. હાલ તેઓ કોંગ્રેસમાં જઈ રહ્યા છે અને ટૂંકમાં કોંગ્રેસ, તેમનું નામ પણ એક મહત્વ રીતે લેવાય છે કે ભાઈ મગનભાઈ વડાવિયાની પણ ટિકિટ મળે એવી શક્યતા છે.
જી. હમ
જો આ બે ઉમેદવારમાંથી જો ટિકિટ ન મળે અને કોઈ યુવા નેતાનું નામ આવે તો વસંતભાઈ ઝાલોડિયા કરીને છે, જે રાજકોટ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી છે અને આ વિસ્તારના વતની છે, તેમનું પણ નામ ચર્ચામાં રહ્યું છે.
હમ હમ
પણ હાલ જે લલિતભાઈ કગથરા શંકરસિંહના વિશ્વાસુ ગણાય છે અને મગનભાઈ વડાવિયા છે વિઠ્ઠલભાઈના વિશ્વાસુ ગણાય છે, એટલે આ બે વચ્ચે ખાસ હરીફાઈ રહેશે ભાઈ કોને ટિકિટ મળે એવી શક્યતા છે.
હમ
આમ.
આ બંનેનો ખૂબ ખૂબ આભાર. આપે ટંકારા બેઠક પર જે ચર્ચા કરી તે બદલ. સાથે જ દિનેશભાઈ સિંધવનો પણ ખૂબ ખૂબ આભાર, જેમણે વિસાવદર બેઠક અંગે જે રાજકીય ચિત્ર રચાયું છે નવા સીમાંકન પછી તે અંગે આપણને માહિતી અને માર્ગદર્શન આપ્યું. બેઠક બોલે છે અત્યારે બસ આટલું જ. આવતીકાલે નવી બેઠક અંગે ચર્ચા કરીશું. ફરી ઉપસ્થિત થઈએ ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.